દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, આજે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણમાં અમે બધા ફેમિલી સાથે આજે મોજ કરતા હતા અને અમારા બિટ્ટુ અને અમે બધા ધાબા ઉપર આવી ગયા હતા. તો આજે કેવી મજા આવી બેટા?
મસ્ત.
કેટલી બધી મજા આવી?
મસ્ત.
કેટલી?
મસ્ત.
બહુ પતંગ ચગાવ્યા હતો. તો આ છે મારી બેબી છે અને એક બાબો બી છે, પણ બાબો નીચે રમે છે. અમારો લાડકી દીકરી છે. અને આ પાછળ છે મારો માસીનો ભાઈઓ છે અને અમે બધા ઉપર છીએ અને બધા મોજ કરી રહ્યા નીચે. જોઈ લો. એક પેલો રમે ને આ જાય ને એ મારો છોકરો. ભાઈઓ, એ ભાઈઓ, શું કરે? શું કરે? તો એ જે હતો નેચર રમતો હતો ને, એ મારો છોકરો છે. તો બધા આજે બહુ સારું પરિવાર સાથે આખો દિવસ મોજ કરી અને ઘણી બધી મજા આવી ગઈ. તો કહેવાય ને કે ભાઈ, રોજ તો આપણે ધંધા રોજગાર કરીએ, પણ એક દિવસ આપણે પરિવાર સાથે ગુજારીએ તો બહુ મજા આવે, કારણ ખબર પડે કે કેટલી મોજ આવે છે. તો ચલો, તમે પણ સારી એન્જોય કર્યો છે એવી અમારી હાર્દિક શુભકામના છે.